ધોળકાના કેલિયા વાસણા ગામ ખાતે આવેલા સુપ્રસિદ્ધ રણછોડરાયજી મંદિરમાં ભવ્ય રથયાત્રાની પૂર્વ તૈયારીના ભાગરૂપે આજે એક ભવ્ય જલયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ભવ્ય જલયાત્રા કલીકુંડ ખાતે આવેલા જૈન મંદિર ખાતેથી 108 શૃંગારિત કળશ સાથે પ્રારંભ કરવામાં આવી હતી. ધોળકાના ધારાસભ્ય શ્રી કિરીટસિંહ ડાભી હાજર રહ્યા હતા અને તેમના હસ્તે ગંગા પૂજન કરીને યાત્રાને પ્રસ્થાન અપાયું હતું. આ યાત્રા અંતર્ગત 108 કળશમાં ગંગાજળ ભરીને રણછોડરાયજીના મંદિર લાવવામાં આવ્યું હતું અને ત્યાં ભગવાન જગન્નાથજી, બલરામજી અને સુભદ્રાજી પર જલાભિષેક કરવામાં આવ્યો. સમગ્ર યાત્રામાં ભક્તિભાવ અને હરિભક્તોનો ઉમંગ જોવા મળ્યો. આ ઉપક્રમે આગામી 25મી જૂન 2025ના રોજ ભગવાન જગન્નાથજીનું ભવ્ય મામેરું ભરવામાં આવશે અને 27મી જૂન 2025ના રોજ ભવ્ય રથયાત્રા યોજાવાની છે, જેને લઈ ભક્તો અને ગ્રામજનોમાં વિશેષ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ગામના સહયોગથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ભક્તોનો ઉમંગ અને ભગવાનનો આશીર્વાદ અમને દરેક વર્ષે વધુ ઉત્સાહ આપે છે. તો આપ સૌને આમંત્રણ છે ભગવાન જગન્નાથજીની રથયાત્રાના ભાગરૂપે આવી ભવ્ય જલયાત્રાનો સાક્ષી બનવા અને ભક્તિભાવમાં લીન થવા. વધુ સમાચાર અને અપડેટ માટે જોડાયેલા રહો BANAS LIVE NEWS સાથે.
જય રણછોડ. ધોળકા કેલિયાવાસણા ગામે શ્રી રણછોડરાય મંદિરના દ્વારા આયોજિત આગામી આ ચતુર્થ રથયાત્રા તારીખ 27 જૂન 2025ના રોજ આરંભ થઈ રહેલી છે. રથયાત્રા વિશે થોડી ચર્ચા કરીએ. વેદોમાં, પુરાણોમાં, શાસ્ત્રોમાં, ઉપનિષદોમાં ભગવાનની યાત્રાઓના ઘણા જ વર્ણનો છે, પણ રથયાત્રા વિશે એવું કહેવાય કે શ્રી રાધાજીએ એક વખત પ્રભુને નિમંત્રણ આપ્યું કે પ્રભુ, વૃંદાવનમાં પધરામણી કરો, અમારી અપેક્ષા છે અમે સૌ તમારા દર્શન કરીએ. પ્રભુ શ્રી જગન્નાથજી, બલભદ્રજી અને સુભદ્રા માતા ત્રણેય વૃંદાવનમાં પધરામણી કરી અને એમના રથને વૃંદાવનની સમસ્ત પ્રજા અને ભક્તજનોએ પોતાના હાથથી એ રથને ખેંચી અને યાત્રાનું પ્રયાણ કરાયું. એક એવા સન્માનથી ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું આયોજન થાય છે. બીજું એક કારણ એવું પણ છે કે ભગવાન શ્રી જ્યારે દ્વારકામાં, ભગવાન શ્રી જ્યારે ગોકુળ અને મથુરામાં જ્યારે નિવાસ કરતા, વૃંદાવનમાં ભગવાન નિવાસ કરતા, અક્રૂરજી દ્વારા એમને તેડાવવામાં આવ્યા અને કંસ દ્વારા આમંત્રણ મળ્યું, એટલે અક્રૂરજી એમને તેડીને લઈ આવ્યા અને એ રથમાં મથુરામાં ભગવાનની રથયાત્રા થયેલી. એક એ સન્માનથી પણ ભગવાનની રથયાત્રા થાય છે. ત્રીજું એક ચારણી સાહિત્ય અથવા લૌકિક વાતો, લૌકિક જ્ઞાન અથવા જ્ઞાનીઓની દ્વારા થયેલી ચર્ચા પ્રમાણે કે ભગવાનજીએ જ્યારે દ્વારકામાં પોતાની માયા લીલાને સંકેલી અને ભગવાનના એ દેહના દાહ સંસ્કાર થયા અને ત્યાંથી ભગવાને ભગવાનના અર્ધદગ્ધ શરીરને સમુદ્રની અંદર જલ સ્થિત જળ સમાધિ થઈ. એ ભગવાનના શરીર સમુદ્રમાં ધીરે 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 પ્રયાણ યાત્રા કરતા અત્યારનું જગન્નાથપુરી મંદિર ધામ છે ત્યાં પહોંચ્યા અને ત્યાંના રાજાએ પરમાત્માને ત્યાંથી બહાર કાઢી અને જે લાકડાના રથ સાથે અથવા જે લાકડા સાથે ભગવાન તરતા આવ્યા હતા ભગવાનના દેહ, એના દ્વારા રથ નિર્માણ કરી અને ભગવાન જગન્નાથજી, બલભદ્રજી અને સુભદ્રાજીને બેસાડી અને રથમાં રથયાત્રા કરી. આમ શાસ્ત્રો અને પુરાણોમાં સ્કંદ પુરાણ છે, વામન પુરાણ છે, વિષ્ણુ પુરાણ છે, ભાગવત પુરાણ, એ જુદા જુદા વર્ણનો ભગવાનની રથયાત્રાના છે. પણ મૂળ એક જ કારણ કે ભગવાનની ભક્તિ, ભગવાનની શ્રદ્ધા અને ભગવાન તરફ ભાવનો વધારો એ જ આપણી આ રથયાત્રા છે. જીવનના રથને ભગવાન બધાનો સારો ચલવે એવા ભાવથી જય જગન્નાથ.
જય રણછોડ. શ્રી રણછોડરાયજી મંદિર, કેલિયા વાસણા, તાલુકો ધોળકા, જિલ્લો અમદાવાદ. જગન્નાથ ભગવાનની આ ચોથી રથયાત્રા શ્રી રણછોડરાયજી મંદિરથી પ્રસ્થાન થશે. એ તારીખ 27 જૂન 2025ના રોજ આ ચોથી રથયાત્રાનું આયોજન રૂપે આજે ભગવાન જગન્નાથજીના અભિષેક માટે જલયાત્રાનું આયોજન કરેલ હતું, જેમાં ઘણી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ ભક્તો આનંદ ઉત્સાહ સાથે પધાર્યા છે અને આનંદ ઉત્સાહથી જે પગપાળા જળયાત્રા સંપન્ન કરેલ છે. તારીખ 25 જૂનના રોજ સારથીનગર સોસાયટી કલીકુંડથી ભગવાન જગન્નાથજીનું મામેરું ભરવામાં આવશે, જે આંબલેરા ગામના શ્રી ભરવાડ સમાજ તરફથી આયોજન કરેલ છે અને તારીખ 27 જૂનના રોજ રથયાત્રા થનાર યોજાનાર છે. તો દરેક શ્રદ્ધાળુ ભક્તોને નમ્ર વિનંતી, પધારો, આ ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં આનંદ ઉત્સાહથી પધારો. જય.